આયા યાર ઉમતાઈ.
હોમન હોમન ના ટકરું રોકેટ ના તો મારું નામ ફૂમતાઈ નહીં એમ. છોડવા દે.
હે અલ્યા પૂરા પોકાડો તો ખરા.
વાગાડો તો ખરા એ.
યુ
અબાજે અબાજે તો સસુરિયા સસુરિયા.
હા, એક જ મિનિટ. હવે જુઓ ખાલી સાપરા વાળાની એન્ટ્રી. હું તે જવાય
બરો
એમ નહીં, કેમ ઓમ થાય છે?
બરો
એટલે પણ રોકેટ તો કમ્પ્લીટ હતું, તો આપણું રોકેટ આપણા જોડે ચેમ ફૂટવા માંડ્યું છે હવે?
એન્ટ્રી સસુરિયેથી થાય ને એટલી મજા છે, બીજું પડ્યું છે.
વાંધો નહીં.
અમારા ઘર હળગાવાનું કહેતા હતા.
એ ચકડમ ભમેડાથી કોઈ ના થાય હરી. એક જ મિનિટ.
હરીજી, આવા સુરસુરિયા ના નાખો, રોકેટ ચડાવો રોકેટ.
અલ્યા રોકેટ એ સલ્યા.
અલ્યા, તમે કોઈ દાડો વર્યા હોય તાણી તમને ખબર પડે કે બોમ્બ નાખી છે એમ ને?
દેખા ધમાકા દેખા.
ધમાકો એમ ના કહેવાય લ્યા. લે લે,
દેખ. સમજોન સમજોન, અલ્યા સાપરો વાળા જેવા તેવા નહીં કીધું તું.
એવું છે એમ ને?
જો જો ખાલી
નાખાઈ કર જાય, નાખાઈ કર જાય.
હવે એ તમારામાં એટલી બધી તાકાત હોય તો મેદાન વચ્ચે આવી જાઓ, હેડો.
ઊંચાઈ મેદાન વચ્ચે બોલાવી છે એટલે કોઈ ખતરનાક આઈટમ નહીં લાયા તમે?
બધું પડ્યું છે, બધું પડ્યું છે.
તો પછી કની વાત જોવે છે? ઉઠાય ઠેલો હેડ તાણી વટ ઉપર વાત આવે એટલે બધું હળગાઈ મેલવાનું હોય.
જાઓ. હે
એ આઈ ગયો હાડો.
આજો.
ભૂપતજી, વસ્તુ લાવો લ્યા.
એ હું શું કહું છું, ઘણા જઈ સાઈડમાં મન પાડવા.
હા, ના પાડવા નહીં પાડવા.
હમ
આપણે બે જણા થોડા નશામાં છે અને અડધી રાત થઈ છે,
બસ સમજી ગયો.
અમુક સમજવું પડે.
બાકી બાકી કોઈના વાગાઓ.
ઉભો રે.
હા એમ
વાપર્યો એ દારૂડિયો, તમે છે ને તમારી જિંદગીમાં આવા ફટાકડા નહીં જોયા હોય એટલે ખાલી જોવો.
બરોબર.
સેમ ફીસ.
શું લાયા તમે?
મોર મોર.
હા,
મોર મોર થન થન નાચે.
અમારા જોડે છે ચીતડાનો ચોર. હા, હળગાવો તમારો મોર હેડો તાણી.
હરીભાઈ, હળગાવો.
જોજો હો, બળી ના જો.
ऐसे खिलौने बाजार में बहुत बिकते हैं।
હેડ હેડ હેડ.
જોયો?
એ એ એ
ખાલી ઓના પૈસા તમારા સાપરા હળગી દો લ્યા. જો જો નજીક જો. હા
હળગાવો હેડો તમાર.
એક જ મિનિટ.
એ વાઘુજી, એટલે દિવાળી પમદાર છે ને આ બધું શું ધાર્યું તમે?
જાનવા છે તું
જો જો ખાલી જો છે
એ વાઘુજી, એ કેટલા ભડાકા લાયા છો ને આટલું ફોડવા ચાલુ કર્યું છે?
એ
તો તું ખાલી તું જાનવા છે તું મગજ કાઢા વગર તારે.
તને બોલવાનું ટાઈમિંગ આવડતું નહીં. ઓયકણ સાપરા વાળાને કોઠી હળગાઈ હતી અને એવા ટાઈમે તે વાત ઉઠાઈ ઉપાડવાથી ને થાપ આવ્યો હમણે.
એટલે પણ દિવાળી પમદાર છે, પમદાર ફોડજો કે જેટલા ફોડવા હોય એટલા.
હરીજી,
હા, હું તો દારૂ મેં કે તમારી જોડે છેટે જતા રહો.
એ ફૂમતા લાવજે, તું તું લાવજે ડેન્જર વસ્તુ લાય કોખે.
એ હરીજી, આના ખેલ મોડ્યા છે
એટલે બાસ્કુજી ખેલ અમી નહીં મળ્યા, ખેલા સાપરા વાળાને મળ્યા છે. ઈ એને મને ચેલેન્જ આલી છે લ્યા.
એટલે લડવાની ચેલેન્જ આલી છે.
એ
તા ભાઈ ના લડવાની ચેલેન્જ નહીં. અરે મોઢું શેટું રાખો યાર.
ખેલ અમી મોડ્યા છી, ખેલ અમી મોડ્યા છી, ખેલ અમી મોડ્યા છી, ખેલ અમી મોડ્યા છી,
ઓવે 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 અલ્યા ઓવે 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 ઓવે.
અરે
ખેલ અમી મોડ્યા છી.
યા એકનો એક ડાયલોગ ના હોય.
હા,
એટલે આ બધા નાટક તાણ હના છે.
એમ નહીં, ખેલ અમી મોડ્યા છી.
અલ્યા પબ્લિક કંટાળ છે યાર.
મારે નહીં કેવું, ખેલ અમી મોડ્યા છી.
એ અરે ભડાચા સાઈડમાં રહે ને તને હળગાયો.
હળગાવાની વાત છે મારા આગળ નહીં કરવાની. અને તમારું મોઢું મારાથી શેટું રાખો લ્યા, મને મેકાય છે. ઓવે
એ ફૂમતાઈ કોઈને હળગાવા નહીં, ઘેર જઈને હુઈ જો સોના મોના.
હળગાવાના તો સી બાસ કાંઈ અને અભળી લ્યો. આ ઝઘડો રહ્યો ને સાપરા વાળાનો ને ઝોપા વાળાનો છે, એટલે ધાબા વાળાનું કોઈ કોમ નહીં ઉપડવાથી.
પણ આ ઝઘડો થયો સમોથી
ઝઘડો શેમોથી થયો એમ? એટલે આ રસ્તો રહ્યો એ એના બાનો છે.
કોઈ કોઈના બાનો નહીં, ગોમ પંચાયત નો છે.
તારા બાનો છે
હું અને વાત મગજમાં
એટલે વાત છે ને હું કહ્યું તમને બોલતે આવડતું નહીં.
ગરમી ગરમી ગરમી
ઓવે બાન વચ્ચે નહીં લાવવાનો લ્યા,
ના ના આપણે બાર
ના
નકી બોલતે અમને આવડે છે
બાને વચ્ચે નહીં લાવવા. હું એને મગજમાં ટપ્પો પડે ને એ રીતની વાત કરું. હરીભાઈ તમે શાંતિ રાખો.
એટલે હું પાગલ નહીં હો, મને બધો ટપ્પો પડે છે.
ભાઈ.
એ
ટપ્પો પડે છે ને તો હોમાં હોમે દિવાળી કરવાની છે. અને મેણું માર્યું છે કે તમારાથી ટેટા ના ફૂટી સરસુરીએ થો એટલે વતાવવાનું છે. વાપરી લે તું એ.
હા, એ તો તે મુઘા ભાવના લાવો, સરસુર્ય ના થોય.
એટલે દાજો તું હતી યાર, તારે જે કરવું એ કરી લે, ઉપર જે તું હતી યાર, નકર ખાય હમણે.
એટલે હના હાટન ખાયો એટલે અડજુ ખબર પાડું હમણે, ફૂટું ફેવરી નાખ્યું હમણે.
એટલે ઈ નહીં ખવડાવવાને. ઓ વડીલ,
બાસ્કુજી તમે જતા રહો, આ મેટર અમારી છે.
હા,
અને તમે ઝોપા વાળાને ઓળખો છો કે એના કોઈ દાડો હાર માનતા નહીં.
અમે તો બધાને ઓળખો છો.
પાવર આવ્યો છે હવે.
હાર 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 માનતા નહીં એટલે કયો હાર? ફૂલ હાર.
મારી વાત સાંભળો, આપણે હોય જેના માટે ભેગા થયા હોય ને એનું કામ કરો.
એટલે આ વચ્ચે હમણાં આવી ગયા છે ઉપડો. એ
અમે તો આ હેજા શું કરવા એકણ ઉભા રે હો?
હરીભાઈ,
આ તો ન્યા કર.
ઉપાડને તું જાન હોયથી.
તમે ત્યાં લડાઈને મરી જો. અલ્યા હજુ કુશું જતા રહો, દિવાળી બગાડશો કોકની.
ઉભો રહે તું, ઉભો રહે, ઉભો રહે તું, ઉભો રહે, તારા ઉપર નાખો, ઉભો રહે. તો યો હે સમજા શું લ્યા
એટલે સરસુરિયત ભાઈ તમારે
સસુરિયા કેડે કામ છે?
એમ ના હળગે.
હે ના શું હળગે જુઓ ખાલી.
આ જોઈ લે બાપા વાળા.
બરોબર.
અમારા વાળો ફૂટ્યો, અમારા વાળો ફૂટ્યો, તમારા વાળો નહીં ફૂટ્યો.
એ એ આ બોમ્બ અમારા ફૂટ્યા.
ઓવે
આપણા વાળો ફૂટ્યો એવું ના કહેવાય.
હે ઓવે
ટેટો ફૂટ્યો, અમારો ટેટો ફૂટ્યો.
એમ નહીં, તમારા વાળો ખૂટ્યો એમ કોલ્યા.
અમારા વાળો ટેટો ફૂટ્યો એમ.
ઓવે
એ ભૂમતાઈ, એ ભૂમતાઈ, એક જ મિનિટ.
અરે એક મિનિટ,
કીધું વાઘુજી જેટલા ભડા ચલાયા છે. એ ભૂમતાઈ, એ કીધું વાઘુજી જેટલા ભડા ચલાયા છે.
હા
વાઘોજી નહીં લાયા.
એ મારો ભાઈ બનશે એટલે ઈ લાયો, ઈ હું લાયો.
પાંચ પાંચ હજાર
એટલે આ પરભારા પૈસે દિવાળી છે. તારી હવે
એ એ એ એ ભૂમતાઈ,
દિશા, એની દિશા ખબર ના પડે હરી.
હે
આ ભણા છે તમારા નહીં?
એ મારા ભાઈ બંધ છે. ઓવે
હરીભાઈ લ્યો,
હવે ખાલી જો.
હરીભાઈ લાવો જલ્દી, તમે હળગાવો ખાલી.
લેવાનું જ નહીં.
લ્યો લ્યો, નાખો નાખો, લ્યો.
નાશ ઉપર નાશ, એક દોરાવા ખાલી હાલો નહીં તો ખાલી મન કહેજે એમ. બાલ પડી જાય, માથું પડી જાય, ગમે પડી જાય. અલે
મારો ખાલી હવે
એ એ એ હળગાવાની કોઠી પડતી કરકી ની હળગે.
આ બાજુ, આ બાજુ,
ઉભા રહો.
આ બાજુ,
આ ડાબડે મોઢો અડવું નહીં, અડવું નહીં બેઠો છે.
આ બાજુ.
મફુજી, એ મફુજી, બાસ્કુજી,
કોણ છે? બાસ્કુજી અડધી રાતે શું કરે છે મારા ધોપે?
અરે વયા થોડું કોમ છે.
હે,
આખા ગામની દિવાળી બગડે એમ છે.
કેમ વડે કોણ બગાડા છે લે?
અરે પેલા ઝોપા વાળા સાપરા વાળા,
કેમ શું છે સાપરા વાળાને ઝોપા વાળાને વળી
અરે મારા ઓળશા હોમાં હોમાં ભડાચા ફોડે છે.
શું ઊંધી ઉકલી છે વાયાને?
શી ખેર હવે મેં તો ઘણું સમજાયા પણ સમજ્યા જ નહીં.
હે,
મારા ઓળશા એમો ને એમો લડશી તો ઉપાડ્યો થાય.
એવું છે?
ઓવે,
તમારું ભલું થાય તમારું.
અને એમાં પાછા પેલા બે તો પી ગયેલા છે. હા, સાપરા વાળા પી ગયેલા છે.
ઓહો, અલ્યા પણ ના સોળો અહીંયા નહીં, ઢેસણમ ને ઢેસણમ.
તાણી ફૂમતેન વાઘુજી. અરે મફુજી ચાર જણા હતા.
એટલે ચાર જણા હોય તો શું થઈ ગયું?
હું કરવા હેજી વેજી ઉછીનું લ્યું?
કે બે દાડાની વાર છે હજુ દિવાળીની. હાલ શું કોણ ઢૂંચા છો તમે ફોડવા લે?
અરે ઘણું કીધું પણ માનવા તૈયાર નતા ને.
એવું છે?
ઓવે,
હેડો મારા હંગાત.
હું નાખું?
જુઓ જુઓ, ખાલી કાઢ મારો.
ઓ ખાલી જો.
ખોરા નહીં પડતો, થોડો ખોરો.
એ ફૂમતા ફૂમતા હજુ ના ચાલે.
મેલો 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 જલ્દી.
બધા આકડા મારે યાર.
લે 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 લે, જાજે ભૂપતજી.
આપણે તો વાજ વા ફોડા લ્યા.
હેડ હેડ, મારા હાથમાં ફૂટી જાય યાર.
ઉભા રહો.
શું કરે?
દોડ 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 દોડે જો જલ્દી હરીભાઈ.
અરે અરે,
આ જો જો મારું જો. એ એ પેટી લા, પેટી લા, એ દાડા નહીં પડી.
જો
મને માર્યો તો કહું તું યાર, સાઈડમાં રહેતા ની બીવાતું જ નહીં હમુરદું.
મોબાઈલ નહીં પડ્યા.
હા, નહીં થયું.
બારે કશું નથી. માતા
એક જ મિનિટ.
અલ્યા તો હવે થા
આ જો, જોયું?
હાથી હાથી
યાર, હું એટલે કહું યાર.
આવે છે હો,
જોયું
હળગાવ લ્યા ભૂપતજી.
હરીજી? હાય હેર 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 જલ્દી હેર
આવે છે, આવે છે.
જલ્દી હરીજી.
હળગાવ.
આવે છે.
આયો
આયુ આવે છે ની, આયુ ને આયુ.
એ બીજો ફૂટશે, બીજો ફૂટશે.
આયો
એ હું કરી લે તું.
એ બીજું આયુ.
આયો
હવે થા ધમાકો લ્યા.
જલ્દી હરીજી લાવો લ્યા.
બધા વેતન ફૂટ્યું, વેતન વેતન ફૂટ્યું.
જવા દો જવા દો.
અરે
અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી. જો આ જો, બચી જો, બચી જો.
આયો આયો.
આ બાજુ, આ બાજુ.
શું છે?
હરીજી, આપણા કેટલા પડ્યા છે? લાવો રોકેટ લાવો.
લોકેટનું એકલું માથું છે જાહે. હે, લોકેટનું ને ફૂટે.
હા, ઓય ફૂટશે એ. હા, એ ફૂટી છે લ્યા એ.
એ
એ અલ્યા
પટી ગયો.
હવે જ્યાં સાપરા વાળા
જવા દો, જલ્દી જવા દો હરીભાઈ. અરે વાહ, જલ્દી બીજું છોડો. ગાયો ગા.
એ
આ જવા દો, જવા દો હજી.
એ
આયો. આ
આ જો હવે, આ જો, આ જો હવે.
એ મારા મોઢા ઉપર આવ્યું છે, મારા મોઢા ઉપર આવ્યું. અરે અરે, સાંભળ મારી વાત. એ
શું?
આ મળદની દિવાળી છે, માય કાંગલાની દિવાળી નહીં. અને હવે જે ધમાકો થાય છે ને એ જોજે ખાલી.
હા, એ
હા, સિંહાસન તમારા હુના મેલીને આ તો મેં કીધું મારા જ્યાં રાજાઓ જોઈ ગયા, પણ આ તો યુદ્ધમાં ઉતર્યા છે. હે, બ્રહ્માસ્ત્ર જોઈ ગયું.
અરે
હા, હીરું સડાવો બ્રહ્માસ્ત્ર, તમારું ભલું થાય તમારું.
પેલો ફોડે
અરે અરે, બ્રહ્માસ્ત્ર. કેમ જતો રહ્યો? કેમ જતો રહ્યો?
ઓય, શું છે આ બધું? હે, આ શું આકરું છે?
ગાડો લે, બોમ્બ ગાડો.
હે,
અમને ફોડતા આવડે છે ઓય સારી રીતે.
એ હરીજી, ઓકે, ઓહો હો,
એક ઓમ ફૂટે તો એક ઓમ ફૂટે.
ઈ સો ફૂટ તો પણ આ ઊંધી જ મોકલી તમને.
ઊંધી ઉકલી ચમ એમ એટલે સાપરા વાળાને સતાવી નહીં એટલે બધું ઊંધું જ થાય પછી.
હા, કને સતાયા વળી સાપરા વાળા?
એટલે એક મિનિટ, કને સતા આલ્યા? હે,
એટલે હરીભાઈ હું થોડો દારૂ પી ગયો તો બરોબર, અત્યારે મને દારૂ
તે કોઈના બદલે પી ગયા તા લ્યા?
એ એ
હે, અમારા બદલે દારૂ પીવો થઈ બે જણા?
પેલા તો ડોળા નહીં કાઢવાના.
અરે ગાઢવા છે મફુજી, આખી વાત હું કરું તમને.
હા,
આ વાઘુજી પીના હતા બરાબર, ચોકમાં ભળાચે નહીં ફોડતા, એને ઘેર જઈને નહીં ફોડતા. ચોકમાં ફોડી ખબર છે મારા મોસા હેઠળ.
તમારા મોસાને છે
ઓવે,
કોક બધા વયના જ છે.
કેમ બાબુજી આવું?
બાપુજી મને એવું લાગ્યું કે વાયન દિવાળી ઝોપા વાળાની મંદી છે એટલે હું કીધું દિવાળી હું કરી લઉં થોડી.
અરે અમારા મંદી હોય કે તેજી હોય, તમારે શું છે? તમે જો આધરમાં ઉરવા આવો છો કેજો.
એ
મેં બે ચાર બોમ્બ ફોડ્યા હતા તો પછી અવાજ વાપરી લેવો તો મેણું ચો મારવાનું હતું એટલે આ મોટા માથાડા હું બોલ્યો.
હું બોલ્યો આર્યો કે તમારે સરસુરિયત હોય અને આટલું ખોખું લાયા છો ને એટલે દિવાળીએ ફોડવા રાખો ને કે હું ફોડશો?
હા,
એટલે મેન વાત તો તમે દારૂ પીધેલો હતો એમ? દારૂ પીને તમે વાગણ ટેટા ફોડવા આયા? હે,
ઓવે આ શું કીધું ખબર છે? કે ઘર હળગાવશે. આ હતા ઘર હળગાવા અમારું.
ઘર હળગાવાની વાત કરો છો?
ઓ
અને હોમા હોમા લોકેટ મેં જોયા, હું આવતો તાણે પેલાના ઘર હોમું જાતું તું, આના ઘર હોમું જાતું તું. હે, કોકનું ઘર તો હળગે કે?
અરે અરે બે જણા આવી તો અમારે બેહી રહેવાનું હતું પાડી.
અલ્યા હા હા, બે જણામાં તો બે દોડા નહીં, પણ તમે તો બુદ્ધિવાળા છો માણસો.
અરે મફુજી, અમે સમજાયા હતા. મેં કીધું વાઘુજી તમે જતા રહો, કાલ દાડે આપણે ભેગા થા. તે મને કી કે હારું હું ઘેર હેડ્યો છું, ઘેર જઈ અને આ દાગીનાને ઉપાડીને આયા. અને ઓય આવીને અમારા હરીભાઈને શું કીધું કે પેલા મોટા માથાડા બહાર કાઢ ને કે ઊંઝો ઊંઝો હળગઈ મિલશે.
તો એ કીધું એ વખત મારા ઘેર નતા આવી ગયા હતા તમે?
એમ મફુજી,
અલ્યા મને ચાંદનો અવાજ સંભળાતો હતો, પણ મેં કીધું છોકરો ફોડે છે.
મફુજી ગળાની શોખન એક્ટિંગ કરવામાં.
મોટું શેટું રાખો, હજુ સુધી મેકા છે તમારા મોઢામાં દારૂ.
અરે ના મેકાય, દારૂ ખાવાનું મેકાતું હશે તમને કહું.
ઉવે
આ એક્ટિંગ નો કિંગ છે.
અરે એક્ટિંગ
મારી વાત આપણો અરે શું કહેતો ખબર છે? આવું નતો કહેતો. હું કહેતો તો કે તમારા કોમ નહીં અને અત્યારે સુખ શાંતિ જતા રહો ને કે દિવાળી દાડે પગ બીજા ના પાડશો.
ઉવે
ઓએ
પણ આવું ચાણે કીધું તમે?
હા મેન
હેડે હેડે એના ઘેર આયા તાણે કીધું કે
એટલે ઓયકણ આ છે એના બાનું છે.
હે
હા તો આ તારા બાનું છે. એ આ જોબા મકાજી જમીન છે, તારા બાની છે.
એ એ
કોઈના બાની નહીં.
અરે માપે
વાપરો મારી વાત, શાંતિ રાખો,
શું છે? શું છે? છે શું?
માપે
હજી સુધી હાથ નહીં ઉપાડ્યો. ઓવે મારી થાપ ખંભત તમારામાં તાકાત નહીં લ્યા.
એ
શાંતિ રાખો, શાંતિ રાખો, ઉભા રહો.
એક જ મિનિટ, એક જ મિનિટ.
છાપરા વાળા ઝોપા વાળા જુદા જેમ પાડો તમે? હે
આ જુદા સી શેઠના ઝઘડા કરે છે ચમ.
ઝઘડા તો અમે નહીં કર્યા અને ઝઘડા કરે ને તો તમે ઓય ઉભાય ના રહો.
અલ્યા તમારાથી કોઈ ના વાળા બંધ થઈ ગયો કે હવે આખું ગામ જાણે છે કે હત્તર દોન ના અમારા હોમે આયા અને હત્તર દોન ના માર ખાઈ ગયા છો તમે.
એ એ મારી મુલાકાત નહીં થી એક દોરની ખાલી આ બંકાની મુલાકાત કરી દેજે, બધી તારી એમ કાઢી નાખો.
આ આ હમણાં રો, ઓભળો મારી વાત.
ચિયા દેશમાં થાય આ બંકો?
ઝઘડાની વાત કરો છો, ઝઘડાના પછી ઝઘડા ના હોય. આ શું કરો છો તમે? હે, આ રસ્તો આપણા બાનો નહીં.
નહીં
આ તમે વાકણ ભડાચા ફોડો છો ને આવી રીતના લોકેટ જવા દો છો, એટલે આ પબ્લિક કેટલી હેરાન થાય છે. અને ભૂલે ચૂકે કોકના છોકરાના ઘોડિયામાં જતું રહેતો.
પણ એ બધી સમજણ હોય ના લો કે હું
એ તમારે બધાને કહું છું હું.
કોક કેસ કરી દે ને તો હલવાઈ જાઓ.
મફુજી તમે નહીં માનો, આ ચોપાવાળા હમણાંથી એટલા બધા અરે પાવરમાં આવી ગયા છે ગળાની શોખીન જે દાડે અમાર બે ના હાથમાં આવી જાય ને દાડે માર કાઢા મરી જાય યાર.
ઓય
વાંધો નહીં.
ઓભળો મારી વાત કે હાર્યું બધું તમને દિવાળી ઢુકડી આવે છે ને એટલા જ ઓભરા છે. આટલી ગળા તમે મજૂરી કરતા હોય છો, આ હેજી વેજી શું ઊંધી ઉકલી છે તમને?
અને એમની મફુજી
એટલે ધોપા વાળા છાપરા વાળા કરવા માંડ્યા છો ભલા આદમી.
એમની પહેલી વાર તો દારૂ પીને નાટક કરવાનું ચો આવી છે?
પણ હીરા દારૂ પીને આયા હતા, પણ તમે તો દારૂ નતો પીધેલો કે?
અલ્યા પણ હું હા હું હું દા
હે, તમારે એની એની વેલમાં જો બેસી જવાનું આવતું હતું.
હું દારૂ પીને આવ્યો તો તો તારે બે હાથ જોડી અને માફી માંગી અને મને ઘર ઉધી મિલી જાવ તો.
કોઈના બધા દારૂ પીવી છે તું?
હું પીણીથી, ઓભળો મારી વાત, હું પીણીથી આવતો તાણે લોકેટ તમારા હોમાંથી સમ સમ કરતા આવતા હતો અને ઓયાના મકાથી આવતા હતા.
અરે એની પેલા એની
તો તમે તો મૂર્ખા નહીં ભલા આદમી. અલે આ દારૂડિયો છે.
તો ઠપકો કાલ કોણ આલે? પબ્લિક કને આલે ઠપકો? તમને આલે કે મને આલે?
હા હા મફુજી, અમારી એ ભૂલ છે, પણ અમે આ બે મૂર્ખાના વાદે મૂર્ખા બન્યા.
હા, એ કહું છું હું.
ભાઈ, હવે પછી આવી ભૂલ નહીં કરાવી બે જણા.
હો વાત નહીં, એક વાત, આ બે જણા ગમે તે કોક કરશી, સીધા અહીં તમને કહી દે ભાઈ.
આજે મને આઈને કહી દાજો, મને આઈને કહી દાવ તો આ રીતના હું ભડાચે નહીં ફોડવા દઉં. કેમ કે આ ભડાચે તમે ચી રીતના ફોડો છો? ઊંધી રીતના ફોડો છો. મને કોઈ વાંધો નહીં, તમે ટેટા ફોડતા હો તેનો વાંધો નહીં, પણ તમે આડાસડીમાં આઈને ટેટા ફોડો છો.
સાચી વાત.
એકબીજાને વાજી બે કે એકબીજાની તમે વાશ ખોઈ રોકો હેડો.
ખરું ખરું, સાચી વાત.
હે પીણ જોયું તો મેં તમને ઓય ચોક ઢીસકાણું તો આ જો આ ભાળો. હે તો પછી આ ફૂટી જાય તો?
આટલે આવ્યું. ખરું,
અને બાર મહિના તમે ભેળા રહો છો, કોહડો લડો છો કોઈ દાડો?
ના, નહીં લડતા.
તો પછી આ દિવાળી આવે છે એટલે કેમ લડવાનું ઊભું કરો તમે?
અરે
એટલે તમને ભાળી ભાળી બીજી પબ્લિકે શીખે તો પછી રાગે પડીને તમે તહેવાર નહીં મને કહેતા?
સાચી વાત. ખરું.
અરે અમાર તો રાગે પડીને રહેવું છે, પણ મફુજી એના પીન આવે છે પછી બબાલ કરે છે ને એટલે નહીં ગમતું.
પીન આવે નહીં તો અભળો મારી વાત કે મેં શું ટાલી છે કે આ લાકડી હોય ને તો ઢેસણ ભાજી નાખવાના, કોઈ તમને કહેવા નહીં આવે.
હવ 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 હવ.
અરે દેવું,
પીધેલા ન હું મારે, નકર પછી એને ઉપાડીને મોસમ ના આવવાના, નકર પછી મારું ઘર છે મને આઈને કહી દેવાનું.
વાત સાચી.
મારા કાકાની શોખીન જૂઠું નહીં બોલું, આ બે જણા પીને આવતા હોય કે માથાકૂટ કરવા, બરાબર? માફી માગી હતી કે નથી માગી પૂછી જવો.
હવે અભળો મારી વાત કે આ રીતના તમે ટેટા ફોડો છો, લડવાનું થાય ને કદાચ ઝઘડો થાય તો મૂર્ખા કની ગણે કોઈ હેડો. આ બે જણા મૂર્ખા ના ગણાય, મૂર્ખા તમને ગણો, કેમ કે આ પીધેલા છે અને તમે પીધેલા નહીં.
સાચી વાત કરું મફુજી તમને, સાચી વાત. અરે બે હાથ ધોડીને તગડતો
એટલે તમારામાં તો બે દોણાય નહીં.
બે દોણા તો મફુજી ઓનામો નહીં. હું તો ફોન વગરનો થઈને ઊંઝો તો અને આરો આવ્યો નહીં તે જેવી તેવી વાતો કરવા માંડ્યો કે પેલા ઝોપા વાળા આમ કિસીન તેમ કિસીન, પછી અમે વગર લડવા આયા. અને બીજું તમને ખબર છે, પાંચ હજાર ના પડાય તો મારે ફોડાઈ નખાયા છે.
ઊંચી રે.
તાણી
હવે તમારા છોકરા શું ફોડશે?
નેહા કો નાખી.
ઓય જોવો છો મગજ? હે ભરભરા ભડાચે દિવાળી કરાય છે એવું મગજ છે, જોયું તમે? હે
એ તો લે બધું પટી ગયું. તાજા ઝઘડામાં તો આ બધું તાજામાં થઈ જાય બધું.
પટી જવાની વાત નહીં વાઘા, એકદમ નો દિવાળી તું ભડા ચલા ખાલી.
એટલે હું લાવવાનો નતો તાણી તો તમારા ફોડાય અમે. સુખી વાત છે.
અરે નાઈ રહ્યા.
અરે ભાઈ જો, હું નશામાં પી ગયો હતો બરોબર, આ બોલીને નશો કર્યો તો મેં. અરે હું બોલ્યો તાણ નશામાં હતો, હું તમને બોલ્યો તાણી હું નશામાં હતો, મને ફોન નતું બરોબર. અને ખાલી મેં મજાક કરવા જ એક બે બોમ્બ નાખ્યા હતા, મજાક જ હતી એક જાતની, ગળાની શોગન ભાઈ.
ઓવે મજા કર.
એ વખત ખાલી તમે તાલમાં આવી ગયા હોત અને ખાલી વાયકણ બે ચાર હંગાત આપણે બે જણાને બોમ્બ ફોડ્યા હોત ને તો આ બધું લોબુ ના થોત.
એને તમે પેલું નાખતા નહીં એ રીતના તાલમાં આવવાનું.
પહેલી વાત તો તમે હોય કે પીન ના આયા હોત, બરાબર?
હા,
ભડાચું હળગાઈ ના નાખ્યું હોત તો બબાલ થોત.
ગળાની સોગન બબાલ છે ને મારા લીધે નહીં થઈ, પેલા બલ્લુ કાળિયાના લીધે થઈ છે. ના હું રસ્તામાં આવોત, ના એર્યો હળગાઈને મારા પગમાં બોમ્બ નાખોત, ના હું એને થાપાવોત, અને ના એના જોડેથી હું બોમ્બનું છે ને ખોખું લઈ રોત, અને ના તમને ઓયકણ જોવોત, અને ના તમે ઓયકણ હું બોમ્બ નાખોત, અને ના હાર્યો ઝઘડો થોત.
બરાબર.
એટલે બધા ઓક્સી બલ્લુ કાળિયાના તમને કહું મફુજી.
ભલે મોડા આયા પણ ભોનમાં આયા. હવે ભોન થઈ.
મારા પગમાં એને ટેટો નાખ્યો તો કાળીએ.
તમે શું કરવા ઝૂંટાઈ લીધું?
પસ્તાવો.
ઘેર આવતું રહેવું તું.
અરે ખરેખર ખરેખર એટલા બધા ડાયા છો, સમજાવવાની જરૂર છે.
એ તો પછી આપણે
જો સમજાય એટલે કેટલા ડાયા થઈ ગયા તમે.
માફુજી
આપણી જૂની દિવાળીઓ તમે યાદ કરો. હે, અલ્યા માટના નાકે ટોપલો ભરે ભડાચે વાતો.
મને ખબર છે. ઓએ ઓએ પોર મારે મીઠાઈ નથી ની તો આ હરી મને આલી જો તો મીઠાઈ તમને કહું. ઓએ
અરે ખબર પડતી કે અમુક ના ઘેર મંદી દિવાળી છે તો એના ઘેર પોચ જણા જતા અને મીઠાઈ આલ્યા આવતા અને ભડાચે આલ્યા આવતા.
હવે ભૂમતાઈ સાચું બોલજો.
તાણી અને જ્યાં બેસતા વરે આ ડાબડી મુઠે મારું પહેરણ પહેર્યું તું લ્યો. તાણી
એમની હે ભૂમતાઈ, બે
એ પ્રેમ હતો.
અરે એ તો પહેરવું પડે એકબીજાનું.
બે હતા વરના દાડે પહેલો રોમ રોમ કરવા આવું છું કે નહીં આવતો?
ખરા ખરા.
હે દોડીને આવું છું કે નહીં આવતો? લ્યા
ઓવે ઓવે.
તો તાણી
હેડો હવે આ કેટલા વાગ્યા છે જોજો, કેટલા વગાડ્યા છે?
ત્રણ વાગ્યા.
એટલે ત્રણ વાગ્યા એટલે આપણે નરવા નહીં, કોઈ ગોડા ગણશે, મૂર્ખા ગણશે.
ઓપલો આપણે ઝઘડો
આ પબ્લિક ને ઊંઘવા દેવાની છે આપણે.
બાપુજી, ઝઘડો પટી ગયો. આપણે હવે કોઈ આવી ભૂલ કરવી જ નહીં.
ઝઘડો કરે એવું કરાય જ નહીં ભૂમતા કાકા. આ તહેવાર છે, હળી મળીને દિવાળી કરવાની છે.
ના ખરું ખરું.
હળી મળીને દિવાળી કરો, મારી તો હીરી ભાવના છે.
હો વાતની એક વાતમાં ભૂજી, તહેવારો બધા છે આપણા, પરબલા આપણા છે, બરાબર?
હા
હંપે મળી અને દિવાળી કરવી છે.
હા, આ રીતના જો તો સમજણ રાખીને હંપે પડીને દિવાળી કરશે તો ખરેખર આ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાહે. એટલે હેડો હો હોની જગ્યાએ હુઈ જો.
ઈ ભલા કેમ
લાવો એ બધા,
એ આવજો હો.
આ તો અમારો પૈસા.
આ તો અમારા છે.
એ રાખો, એ છોકરા ફોડશે હવે. હેડો
હરીભાઈ
ભૂમતા કાકા, વાત કહું તમને, આ ચાર દાડા દિવાળી છે એટલે દિવાળી ના બગડે ને એના કારણે તમારે પીવાનો દારૂ નહીં.
હા, ઓવે ઓવે. નહીં પીવો.
આજ તો તમને શરમમાં કોઈ કીધું નહીં, પણ હવે પીતે ભાડ્યા તો ખરેખર તમારા પગ ભાજી નાખ્યો.
ના ના, ખરું.
ના ના.
અને તમારા પગ ભાઈ જાય તો આ દિવાળી તમારા આ વાતની ખમણ મજા થાહે નહીં.
હા, મારું પોંથો પાટણ. હા.